શહેરના દેવરાજનગર જીએમડીસી વિસ્તારમાં આવેલ શેત્રુજી રેસિડેન્સી 1ના હાઉસિંગ બોર્ડના મકાનમાં વિવિધ પ્રશ્નોને લઈને સ્થાનિક લોકો રોષે ભરાયા. BHAVNAGAR શહેરના દેવરાજનગર જીએમડીસી વિસ્તારમાં આવેલ શેત્રુજી રેસિડેન્સી 1 હાઉસિંગ બોર્ડના મકાનોને હજુ 1.5 વર્ષ જ થયા છે, પરંતુ પ્રમુખ દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવતા હાઉસિંગ બોર્ડના લોકો એકઠા થઈને અનેક રજૂઆત કરવામાં આવી હતી. જોકે સાફ સફાઈ નથી કરવામાં આવતી, નથી અગાસીને તૂટેલા બારણા નથી નાખવામાં આવતા, જ્યાં જોવો ત્યાં કચરાના ઢગલા જ જોવા મળે છે. જ્યારે સ્થાનિક લોકો પ્રમુખને રજૂઆત કરી હતી ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે હું ક્યાં પ્રમુખ જ છું, તો વહીવટદાર કોણ કરે છે? જ્યારે સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા હતા, પરંતુ બે જ કેમેરા અને એ પણ બંધ હાલતમાં અને લાઇટો પણ ટીંગાળેલી હાલતમાં હતી. જ્યારે થોડા દિવસ પહેલા એક નાના બાળકને બગીચામાં નાક કરડી જવા પામ્યો હતો, પરંતુ સ્થાનિક લોકોનું કહેવું હતું કે અમે બધા મેન્ટેનન્સ ભરે છે, પરંતુ કોઈ કામગીરી કરવામાં નહીં આવતા, જેને લઈને સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
રસિકભાઈ મનસુખભાઈ બોરાણિયા, જીએમડીસી શેત્રુજી 1માં રહું છું 1.5 વર્ષથી. અહીંયા કોઈ કામગીરી ચાલુ છે નહીં અને છતાંય અહીંયા બેદરકારી છે બધી. કોઈ ટ્યુબલાઇટની અથવા કોઈ ગટરો સરકાય તો કોઈ જવાબદાર કોઈ એનું છે નહીં. 1.5 વર્ષની અંદર બધી બેદરકારી છે, કોઈ સાફ સફાઈ કરતું છે નહીં અને બધે પોતાનો હૂંફ લઈને ફરે છે કે હું કામ કરું તો જ કામ થાય, નહીંતર કાંઈ થાય નહીં. છતાંય મેન્ટેનન્સ પડ્યું છે, છતાંય કોઈ વાપરવું છે નહીં. પોતાના પૈસે બધું જલસા કરવા છે. અહીં કોઈ ગરીબ પરિસ્થિતિમાં માણસો રહેશે પણ કોઈ જવાબ દેતું નથી અને એ કોઈની સામે પડતા નથી. કોઈ મંત્રી કે કોઈ પણ સાહેબ આની અંદર આવતા નથી અને કોઈ હમણાં જવાબ લેતા નથી.
બગીચામાં કાંઈક ઝાડ ઉગી ગયા અને કોઈને કંઈ કરડી ગયું, શું છે?
બગીચામાં ઝાડ ઉગી એમાં મારા છોકરાને સાપ પણ કરડી ગયો છે અને કોઈ આની વિશે કોઈ જવાબદાર કોઈ લેતું જ નથી. અને
મારું નામ બારૈયા વિરલ મનોજભાઈ છે. હું શેત્રુંજી રેસિડેન્સી 1માંથી બોલું છું. મારો એ પ્રશ્ન છે કે અત્યારે 70% ભાડુઆત રહે છે. ભાડુઆતનો કોઈ ઉકેલ લાવ્યા નથી એ લોકો. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડે ગયા હતા, ત્યાં અમે કીધું તો ત્યાં એમ કીધું કે તમારે ટ્રસ્ટને એટલે મંત્રીને આપી દીધું છે, બરાબર, મુખ્યમંત્રીને આપી દીધું છે. હવે એ લોકોને અમે ફરિયાદ કરી છે, પણ એ લોકો કોઈ સદી આજ સુધીમાં ઉકેલ લાવ્યા છે નહીં. અમે એને આવા તત્વોથી અમે નાશ થઈ કંટાળી ગયા છીએ.
શું પ્રશ્ન શું છે અહીંયા તમારે?
અમારે અત્યારે જો હાલમાં કેમેરા છે, પણ એમાં કેમેરા નાખેલા શોખના નાખેલા છે, એમાં કાંઈ ઉકેલ લાવ્યા નથી. 2 મહિનાથી કેમેરા એમને પડેલા છે. એલઈડી કાંઈ કોઈ પણ વાઈફાઈ કે એના થ્રુ દ્વારા ચાલુ છે નહીં કેમેરા. એ ખાલી શોખના નાખીને મૂકી દીધા છે. સરકારે ઉપરથી આપ્યા હતા ને એટલા એટલા પૈસા.
મારું નામ છે મોહબ્બતસિંહ માનસિંહ રાઠોડ, હાઉસિંગ બોર્ડ શેત્રુજી વનમાંથી બોલું છું.
સોસાયટીમાં 2 વર્ષથી રહું છું આયા, કોઈ જાતનું કામ નથી, કોઈ જાતનું બધું ઉકળા જેવું તમે જોવો છો ને, કોઈ જાતનું કામ નથી. મેન્ટેનન્સ આપી છે એવી છતાં કોઈ કામ થતું નથી. પ્રમુખ અત્યારે જયવીરભાઈ છે. ત્યાં જો આ સફાઈ કામ થતું નથી, બગીચાનું કામ થતું નથી સાંભળે, અને અઠવાડિયા 15 દીમાં ચોકીદારો ફર્યા કરે, અનેક નવા પ્રશ્ન છે.